વિદ્યાર્થી મિત્રો, આજે હનુમાન જયંતિ અને રામાયણનું કેવું પાત્ર કે જેના વગર રામાયણની કલ્પના પણ ન થઈ શકે એવા અતુલિત બલધામા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ. તો આજે આપણે એમના ગુણગાન ગાઈએ. તો હનુમાનજી મહારાજ વિશે આમ તો કહેવા માટે ઘણી બધી વાતો છે, પણ આપણે આજે એક વાત કરીએ કે હનુમાન ચાલીસાની અંદર એક લાઈન આવે છે ને કે અતુલિત બલધામા. તો હનુમાનજી મહારાજ કેવા છે? અતુલિત બલધામા છે, અનંત અપાર શક્તિઓના ધણી છે કે જેમના બળની તુલનામાં કોઈ ના આવી શકે. હનુમાનજી મહારાજ પાટું મારે ત્યાં અનંત બ્રહ્માંડને ડોલાવી નાખે એટલી શક્તિવાળા હનુમાનજી મહારાજ છે. પણ એ આપણને શું શીખવે છે કે જ્યારે તમારી અંદર શક્તિ આવે ત્યારે તમારી અંદર વિવેક આવવો જોઈએ, વિનમ્રતા આવવી જોઈએ અને તમારી અંદર દાસપણું આવવું જોઈએ. હનુમાનજી મહારાજ પાસે અનંત શક્તિ હતી, છતાં પણ આ જીવન એ પોતાના આદર્શ પ્રભુ ભગવાન શ્રી રામચંદ્રજીના દાસ બનીને રહ્યા, એમની આજ્ઞામાં રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જ્યારે પણ શક્તિ આવે, ગમે એટલો પાવર હોય, તો આપણા જીવનની અંદર પણ એક આદર્શ વ્યક્તિ એવી હોવી જોઈએ, એક વડીલ વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેની આજ્ઞામાં આપણે રહી, જેની આજ્ઞા માની, જેની સલાહ સૂચન થકી આપણે આપણી શક્તિનો ઉપયોગ કરીએ. કારણ કે શક્તિ એવી વસ્તુ છે કે જે ધારે તો વિનાશ સર્જી શકે અને શક્તિ જો સવળા માર્ગે વપરાય તો અનંત લોકોનો ઉદ્ધાર કરી શકે, અનંત લોકોનું કલ્યાણ કરી શકે, શક્તિ સર્જન કરી શકે છે. તો માટે આપણે આપણી શક્તિનો ક્યાં ઉપયોગ કરવો? તો હનુમાનજી મહારાજ પાસેથી આપણે શીખવાનું. જેમ હનુમાનજી મહારાજે ભગવદ કાર્ય માટે પોતાની શક્તિનો ઉપયોગ કર્યો, એમ આપણે પણ આપણી અંદર છુપાયેલી શક્તિઓનો ઉપયોગ ભગવદ કાર્ય માટે કરીએ અને આપણા આદર્શ જેને માનીએ છીએ એની આજ્ઞામાં રહીએ. હનુમાનજી મહારાજ પાસે તો એટલી શક્તિ હતી કે એક કૂદકો મારી અને સમુદ્રને લાંઘી ગયા હતા. દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની જડીબુટ્ટી લાવ્યા હતા. ધાર્યું હોત તો લંકામાં લંકા સળગાવી તો સાથે સાથે રાવણને પણ મારી નાખ્યો હોત. પણ હનુમાનજી મહારાજે એવું કર્યું નથી. શું કામ? કે આજ્ઞા નથી, ભગવાનની આજ્ઞા નથી એટલા માટે. તો આપણે હનુમાનજી મહારાજનો આ ગુણ લઈએ, આપણે આજ્ઞામાં રહીએ અને જ્યારે જ્યારે આપણી અંદર શક્તિ આવે ત્યારે વિનમ્ર બનીએ, વિવેકી બનીએ અને આપણી શક્તિ સેવાને અર્થે, સમાજના કલ્યાણને અર્થે અને ભગવદ કાર્યને અર્થે વપરાય એવી આપણે સૌ સંકલ્પ કરીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.